નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એમના દ્વારા, એટલે કે ગુજરાત બ્રાન્ચ દ્વારા, ગુજરાતના અત્યારના જે ઇન્ચાર્જ છે એ ભારતી દીદીના માર્ગદર્શન હેઠળ શાંતિદાન એ માટે ખૂબ જ વિશ્વ શાંતિ માટે પ્રયાસ થઈ રહ્યા છે અને એ અલગ અલગ કેન્દ્રો, રાજકોટના સહિત સમગ્ર ગુજરાતના કેન્દ્રો, એના દ્વારા આ શાંતિદાનની અપીલ કરવામાં આવી છે. અને આજે આ વિશે માહિતી આપવા માટે મેહુલનગર એ સેવા કેન્દ્ર છે, એમના સંચાલિકા આદરણીય ચેતના દીદી અને મનસુખભાઈ બંને અહીં પધાર્યા છે. આપ બંનેનું સ્વાગત છે.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ. બહુ જ સરસ એક કાર્યક્રમ દીદી આ આયોજન થયો છે ને લગભગ મને એમ છે 60 વર્ષ પૂરા થાય છે આપણે ગુજરાત બ્રાન્ચ, એટલે એના સંદર્ભમાં આ આખો કાર્યક્રમ છે.
હા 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 હા
તો આખા કાર્યક્રમની માહિતી અમારા દર્શકોને આપો.
હા, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, આમ તો બધાને ખ્યાલ જ છે કે વિશ્વ લેવલે શાંતિની સ્થાપનાનું કાર્ય કરી રહી છે, પરંતુ બ્રહ્માકુમારીજીના 12 ઝોન છે. એ ઝોનમાંથી ગુજરાત ઝોન, ગુજરાત ઝોનના ડાયરેક્ટર આદરણીય બ્રહ્માકુમારી ભારતી દીદીજી છે. તો ભારતી દીદીજીની શુભ પ્રેરણાથી ગુજરાતમાં એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું. 24 ઓક્ટોબરના એ પ્રોગ્રામનું લોન્ચિંગ હતું.
લોન્ચિંગ.
વિશાળ લોન્ચિંગ અમદાવાદમાં થયું. અને આ પ્રોગ્રામનું લક્ષ્ય અને ઉદ્દેશ્ય શું છે? તો વર્તમાન સમયે આપણે જોઈએ છીએ કે વિશ્વની અંદર હરેક મન છે, હરેક મનુષ્ય છે, એ આંતરિક માનસિક થાકેલ છે. શા માટે? કેમ કે મનુષ્યને સમય એવા વળાંક ઉપર ઊભા રાખી દે છે કે જ્યાં મનુષ્યના શબ્દ શાંત થઈ જાય છે અને અંદરથી મન રડે છે. શા માટે? કેમ કે આજના મનુષ્યનું દિલ છે એ તૂટી ગયેલું છે. હૃદયથી મનુષ્ય ભાંગી ગયા છે, તૂટી ગયેલા છે, એટલા માટે કોઈના કોઈ માધ્યમથી શાંતિના પ્રયાસો કરી રહ્યા છે.
પરંતુ શાંતિ ન સંગઠનો દ્વારા પ્રાપ્ત થશે કે શાંતિના પુસ્તકો દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. પ્રયાસ આજે હરેક મનુષ્ય કરી રહ્યા છે કે મને શાંતિની પ્રાપ્તિ થાય, મારું મન શાંત રહે, પરંતુ શાંતિ કોઈ બાહ્ય વસ્તુ નથી. તો આ શાંતિની જરૂરત વિશ્વના હર મનુષ્યને છે. તો એ મનુષ્યની માંગ માટે કે જે મનુષ્ય ઈચ્છે છે એને શાંતિની અનુભૂતિ થાય, અને વર્તમાન સમયે આપણે વિશ્વની અંદર પણ જોઈ રહ્યા છીએ, દેશ દેશની વચ્ચે આપણે જોઈ રહ્યા છીએ, રાજ્ય રાજ્યની વચ્ચે, મનુષ્ય મનુષ્યની વચ્ચે લડાઈ ઝઘડાઓ થઈ રહ્યા છે. પ્રકૃતિ દ્વારા આપણે જે કંઈ જોઈ રહ્યા છીએ, કોઈના કોઈ દિવસે કંઈ ના કંઈ નવા સમાચાર પ્રકૃતિના ત્રાંડવના સાંભળીએ છીએ. તો આવા વાતાવરણની અંદર અંદરથી મનુષ્ય ભયભીત છે, થાકેલ છે, જીવનથી હારી ગયેલ છે. તો આ થાકેલ મનુષ્યને, જીવન જીવવાથી નિરાશ થઈ ગયેલ મનુષ્યને શાંતિની પ્રાપ્તિ થાય અને માત્ર મનુષ્યને શાંતિ પ્રાપ્ત થાય એટલું જ નહીં, સમસ્ત વિશ્વની અંદર શાંતિનું સામ્રાજ્ય સ્થાપન થાય. એના માટે ગુજરાતના 60 વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો એ નિમિત્તે આદરણીય ભારતી દીદીજીને એ વિચાર આવ્યો કે આપણે તો શાંતિનો અનુભવ કરી રહ્યા છીએ, પરંતુ વિશ્વના હર નાગરિકનો એ અધિકાર, હક છે કે પોતે પણ શાંતિપૂર્ણ જીવન વ્યતીત કરે. તો એ માટે આદરણીય દીદીજીએ સુંદર મજાના એક પ્રોગ્રામનું આયોજન કર્યું અને એ પ્રોગ્રામનું નામ આપ્યું Billion Minutes of Peace Appeal.
Appeal, બરાબર.
અને આ 100 કરોડ મિનિટ શાંતિ દાન પ્રોગ્રામ તો ખરેખર ગુજરાત લેવલનો હતો, પરંતુ જ્યારથી આ પ્રોગ્રામનું લોન્ચિંગ થયું છે અને અમે વિશ્વની અંદર શાંતિ દાન ફેલાવતા રહીએ છીએ અને આ શાંતિની અપીલ લઈને અમે જે પણ મનુષ્ય પાસે જઈએ, કોઈ સ્કૂલની અંદર જઈએ, કોઈ ફેક્ટરીમાં જઈએ, કોઈ બેંકોમાં જઈએ, તો એટલું પ્રેમથી આ પ્રોજેક્ટને બધા સ્વીકાર કરે છે અને પોતે પોતાની શાંતિ દાન આપવા માટે સામેથી તેઓ ફોર્મ ભરવા માટે રેડી થઈ જાય છે અને ફોર્મ ભરે છે અને ખુશી ખુશીથી એવો ડેઈલી પોતે આપેલો સમય છે યાદ કરીને શાંતિ દાન માટે બેસે છે અને મેડિટેશન કરે છે.
એ ફાળવે. વાહ.
અને એના માટે એવું જરૂરી નથી કે બ્રહ્માકુમારીઝના કેન્દ્ર પર જવું પડે.
બરોબર.
અને આના માટે કોઈ ખાસ પ્રોપર વ્યક્તિ કરી શકે પણ જરૂરી નથી, કેમ કે શાંતિ તો હરેક નાગરિકની આવશ્યકતા છે.
એવું પણ જરૂરી
તો હરેક મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકે એ માટે આપણે શું કરી શકીએ? તો બ્રહ્માકુમારી જ એ એક એક નાગરિક સુધી પહોંચીને, જન જન સુધી પહોંચીને એ સમજાવી રહ્યા છીએ કે શાંતિ જેમ આપણને આવશ્યક છે, જરૂરી છે, એ રીતે વિશ્વના હરેક મનુષ્યને શાંતિની જરૂરત છે. તો આપણે માનવ તરીકે માનવતાની ફરજ નિભાવવા માટે એમાં આપણે શું યોગદાન આપી શકીએ? તો અત્યારે તો એમ કહી શકાય કે આ પ્રોજેક્ટ છે એ ઇન્ટરનેશનલ બની ગયો છે. કેમ કે જ્યારે એનું ઓનલાઈન ફોર્મ બહાર પડ્યું તો ફોરેનથી પણ ઘણાએ આ ફોર્મની અંદર પોતાનું યોગદાન આપેલું છે અને એવો રેગ્યુલરી રિમાઇન્ડ અમને અપાવે છે કે અમે જે ફોર્મ ફિલ કર્યું છે તો અમે રેગ્યુલરી એ મેડિટેશન કરીએ છીએ અને વિશ્વને શાંતિદાન આપીએ છીએ.
વાહ.
તો હરેક મનુષ્યની જરૂરિયાતને પૂરી પાડવા માટે કોઈ એક મનુષ્યનો પ્રયાસ છે તો એ વિશ્વને શાંતિ નહીં પહોંચાડી શકે.
બરોબર.
પણ આપણા બધાની આવશ્યકતા છે, તો એમાં આપણે સર્વ જો યોગદાન આપીએ તો જરૂરથી આપણા ગાંધી બાપુ, આપણા પિતાજી, રાષ્ટ્રપિતા જે ઈચ્છતા હતા કે રામ રાજ્યની સ્થાપના થાય, તો આપણા બધાના આ સહિયારા પ્રયાસથી, સર્વના સાથ અને સહકારથી જો વિશ્વની હરેક આત્મા આ પ્રોજેક્ટમાં જોડાય અને માત્ર 5 મિનિટ પણ પોતાનું શાંતિનું યોગદાન આપે તો જરૂરથી આપણે એ સ્વપ્નને સાકાર કરી શકીએ છીએ. તો શાંતિ હકીકતમાં છે શું? તો શાંતિને ખરેખર જીવનનું એક મૌન સંગીત કહી શકાય.
વાહ.
કેમ કે સંગીત તો આપણે ઘણા બધા સાંભળીએ છીએ અને સંગીતના સૂર 7 છે, પણ એ હરેક સૂરની અંદર આવાજ છે. જ્યારે શાંતિ છે એ મૌન સંગીત છે.
કેમ કે મનુષ્ય મુખનું મૌન ધારણ કરે છે કે આજે મારે મૌન વ્રત છે, પરંતુ એ મૌન વ્રતમાં સંકલ્પો
ચાલુ હોય.
ચાલુ હોય છે. તો સંકલ્પોનો પ્રવાહ જ્યાં ચાલુ છે તો એને સંપૂર્ણ શાંતિ તો નહીં કહી શકે. તો અહીંયા શાંતિને મૌન સંગીત એટલા માટે કહેવામાં આવ્યું છે કે મુખનું મૌન તો જરૂરી છે, પણ સાથે સાથે મનનું પણ મૌન જરૂરી છે. સાચી શાંતિ તો ત્યારે જ આપણે અનુભવી શકીએ કે જ્યારે આપણે આપણા સંકલ્પોને વિરામ આપીએ.
બરાબર.
જેને આપણે કહીએ છીએ કે રાત્રે આપણે સૂઈ જઈએ છીએ, નિંદ્રાધીન થઈએ છીએ, તો આપણું મન શાંત થાય છે.
બરાબર.
પણ જ્યારે આપણે જાગીએ છીએ ત્યારથી આપણા સંકલ્પોનો ટ્રાફિક કન્ટિન્યુ ચાલુ રહે છે અને આ ટ્રાફિકને વિરામ એટલે મનનું મૌન.
વાહ.
અને આ મનના મૌન દ્વારા જ મનુષ્ય પોતાના સમસ્ત જીવનને સુખમય બનાવી શકશે. શા માટે? કેમ કે લગભગ દુઃખ અને અશાંતિ એ પોતાના સંકલ્પો દ્વારા, જેને આપણે કહીએ માનસિક, તો એ પોતાના જ સંકલ્પોથી દુઃખી થનાર માનવ જ્યારે પોતાના સંકલ્પોને શાંત કરશે ત્યારે પોતે શાંતિનો અનુભવ કરશે અને પોતાની શાંતિના તરંગો છે એ વિશ્વમાં ફેલાવી શકશે.
બરાબર.
કેમ કે આજના સમયમાં દોડધામવાળી જિંદગી છે, હરેક મનુષ્ય દોડી રહ્યા છે. ટેન્શન, ડિપ્રેશન, અશાંતિ, દર્દ, ક્યાંક કોઈએ વિશ્વાસઘાત કર્યો છે, ક્યાંક પોતે તૂટી ગયા છે, ક્યાંક પોતાના શબ્દોને કોઈએ કચડી નાખ્યા છે, ત્યાં મનુષ્ય એકદમ જીવનથી નિરાશ થઈ ગયેલ છે, એકદમ અશાંતિ અને દર્દ મહેસૂસ કરી રહ્યો છે. ત્યારે આવા દર્દવાળા લોકો જ્યારે બ્રહ્માકુમારી જ કેન્દ્રની મુલાકાત લેવા માટે આવે છે ત્યારે અમે એને કહીએ છીએ કે દુઃખ અને દર્દ માત્ર આપની પાસે છે એવું નથી. વર્તમાન સમય એવો ચાલી રહ્યો છે કે દર્દ તો દુનિયાના હરેક મનુષ્ય પાસે કોઈના કોઈ પ્રકારનું છે.
બરાબર.
તો દિલ માત્ર તમારું તૂટ્યું છે એવું નથી.
એવું નથી.
આજે હરેક મનુષ્ય તૂટી ગયેલ છે.
હમ હમ
કોઈ સફળતા ન મળવાથી તૂટી ગયેલ છે, કોઈ પોતાનું કરિયર ન બનાવી શક્યા એટલે તૂટી ગયેલ છે, કોઈ સમાજમાં કોઈ માન અપમાનની ફિલિંગમાં આવ્યા અને તૂટી ગયેલ છે, કોઈએ માન આપ્યું, કોઈએ ના આપ્યું, અપમાન ફીલ થયું અને તૂટી ગયેલ છે.
એટલે
તો આવા તૂટેલા દિલોને ફરીથી જોડવા માટે અને જીવન જીવવાની એક નવી આશાની કિરણ જગાવવા માટે આ પ્રોજેક્ટ છે એ ખૂબ યોગદાન આપી રહ્યો છે. કેમ કે આ પ્રોજેક્ટ દ્વારા જે બી પરિવાર આમાં સામેલ થયા છે, પોતાનું યોગદાન આપ્યું છે, એવો દરરોજ રાત્રે સાંજે પોતાનો પરિવાર સાથે બેસીને 5 મિનિટ શાંતિ દાન કરી રહ્યા છે. પરિણામ શું મળ્યું છે કે જે ઘરની અંદર અશાંતિ હતી, જે ઘરોની અંદર મનમુટાવ હતા, કે જ્યાં કોઈ કોઈના પ્રત્યે રિગાર્ડ કે માન સન્માન ન હતું, એ ઘરની અંદર વર્તમાન સમયે જ્યારથી આ પ્રોજેક્ટમાં એવો જોડાયા છે ત્યારથી અમને અનુભવ સાંભળવા મળે છે અને એવો ખુદ સંભળાવી રહ્યા છે કે ખરેખર આ શાંતિ દાન દ્વારા પેલો પ્રભાવ તો અમારા ઘરમાં પડ્યો છે કે અમે બધા સંગઠનમાં મળીને શાંતિ દાન આપી રહ્યા છીએ તો અમારા ઘરના બધા જ મનુષ્ય જેટલા બી વ્યક્તિ રહે છે એ બધાના મન શાંત થઈ ગયા છે. જેઓ વારે વારે ગુસ્સે થઈને ચીડચીડાપણમાં આવીને કંઈક બોલી દેતા હતા, એમાં પરિવર્તન આવ્યું છે. કેમ કે શાંતિની તરંગ જ્યારે અંતર મનથી પોતે જ્યારે ફીલ કરે છે ત્યારે એ તરંગ વિશ્વની અંદર ફેલાય છે. જે રીતે શાંત સમુદ્રમાં આપણે એક નાનો એવો પથ્થર ફેંકીએ છીએ તો એની તરંગો છે એ કિનારા સુધી પહોંચી જાય છે. સૂર્ય જ્યારે ઉદય થાય છે ત્યારે એની કિરણો વિશ્વના ખૂણે ખૂણે પહોંચી જાય છે. એ માનવ મનની અંદર જે બી સંકલ્પ ચાલે છે, જે બી વિચારો ચાલે છે, ચાહે એ સકારાત્મક હોય કે નકારાત્મક હોય, એ શાંત મનથી હોય કે પછી અશાંત મનથી ઉતાવળાપણામાં હોય, એની તરંગો વિશ્વની અંદર જરૂર ફેલાય છે.
અચ્છા, 21મીએ જે કાર્યક્રમ છે એ શું છે?
21મી ડિસેમ્બર ઇન્ટરનેશનલ મેડિટેશન ડે છે.
જે રીતે જૂન છે એને યોગા ડે મનાવવામાં આવે છે, તો એ રીતે 21 ડિસેમ્બરને ઇન્ટરનેશનલ મેડિટેશન ડેના રૂપમાં મનાવવામાં આવી રહ્યો છે.
બરાબર.
તો એ દિવસે અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં વિશાળ એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
અચ્છા.
અને એ પ્રોગ્રામનું નામ છે દિવ્ય શાંતિ અનુભૂતિ દિવ્ય સમારોહ.
હમ હમ હમ
અને આ પ્રોગ્રામ 60 વર્ષ પૂરા થયા એનો સમાપન પ્રોગ્રામ છે.
અચ્છા, હા હા.
જ્યારે શરૂઆત થઈ ત્યારે પણ એ પ્રોગ્રામ થયો હતો અને એ પ્રોગ્રામ તો રાજકોટમાં જ શરૂઆત થયેલી હતી અને સમાપન થઈ રહ્યું છે અમદાવાદમાં.
હા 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 બરોબર. અમદાવાદ ખાતે, બરાબર.
તો 60 વર્ષ માટે થઈને 60,000 પવિત્ર અને શાંત બ્રહ્માકુમાર બ્રહ્માકુમારી ત્યાં ઉપસ્થિત થશે.
બરાબર.
અને હા, 60,000 સમસ્ત ગુજરાતમાંથી અને ગુજરાતમાંથી જેઓ બ્રહ્માકુમારીજમાં સમર્પિત થયા છે અને વર્તમાન સમયે કદાચ એ ફોરેનમાં રહે છે, માઉન્ટ આબુમાં રહે છે અથવા તો આઉટ સ્ટેટમાં રહે છે, એ બધા જ અહીંયા ઉપસ્થિત થશે અમદાવાદમાં.
60,000. વાહ. હમ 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 વાહ. હમ હમ હમ
અને આ પ્રોગ્રામ ખૂબ વિશાળ લેવલે થઈ રહ્યું છે અને આ પ્રોગ્રામમાં 60,000 ભાઈ બહેનો વિશ્વ શાંતિ માટે મેડિટેશન કરશે.
હમ હમ વાહ, બહુ બહુ સરસ. 60,000 લોકો એક સાથે, વાહ, સરસ.
એક સાથે મેડિટેશન કરશે.
તો આ જે આખો કાર્યક્રમ છે એમાં અહીંયાથી એટલે કે સમગ્ર ગુજરાતમાંથી એની વ્યવસ્થા અને બધું કરવામાં આવ્યું જ હશે ને?
હા, એટલે હરેક સેવા કેન્દ્રએ પોતપોતાના ભાઈ બહેનોને એ સૂચના આપેલી છે અને એ પ્રમાણે જેઓ આવવા માટે રેડી થયા છે એમના માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી છે કે પોતાની રીતે કોઈ કાર દ્વારા જઈ રહ્યા છે એ રીતે.
હમ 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 હા હા હા. હા, કોઈ કાર દ્વારા, જે પોતાનું વાહન હોય.
હા, અને ખૂબ સુંદર મજાનું કાર્યક્રમનું ત્યાં આયોજન છે.
હમ હમ
7 વેલ્યુઝ ઉપર સંગીતમય કાર્યક્રમ હશે અને મેડિટેશન હશે અને નામી ગ્રામી હસ્તીઓ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે.
વાહ. બરાબર બરાબર. હમ હમ. સરસ. તો ખૂબ જ સરસ આ આયોજન છે. 21મી તારીખ, 21 ડિસેમ્બરે અમદાવાદ ખાતે ગુજરાત યુનિવર્સિટીને, ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં આ આખું આયોજન છે.
હા, ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં.
ગુજરાતના તમામ સેવા કેન્દ્રો એમની સાથે જોડાયેલા છે અને તમામ કેન્દ્રોના જે આદરણીય ભાઈ બહેનો છે એ ત્યાં પહોંચવાના છે. દીદી, આપે ખૂબ જ સરસ આ વાત કરી. આ સિવાય બીજું કંઈ આપ
અને કદાચ એમાં કોઈ શ્રોતાઓને જોડાવવું હોય શાંતિ દાન માટે, તો એવો વ્હાઇટ ડ્રેસમાં જરૂરથી ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં 21 તારીખે પહોંચી શકે છે અને પોતાનું 5 મિનિટ, 10 મિનિટ, અડધી કલાક જે રીતે શાંતિદાન આપવું હોય તો એમાં મેડિટેશનમાં પોતે ઉપસ્થિત રહી શકે છે.
એટલે બીજા લોકો પણ આવી.
હા.
વાહ, સરસ.
અને આ નિમિત્તે સમસ્ત ગુજરાતમાંથી 500 સેવા કેન્દ્રોમાંથી રેલી, શાંતિ યાત્રા નીકળેલી હતી.
હા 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 હા
તો એ માટે પણ અમે રોડ ઉપર એકદમ મૌન સાયલેન્સમાં રહી અને શાંતિના વાઇબ્રેશન ફેલાવ્યા હતા.
વાહ, બહુ સરસ.
તો શ્રોતાઓને એટલું જ કહેવાનું કે શાંતિ કોઈ બાહ્ય વસ્તુ નથી. જો પોતે શાંતિનો અનુભવ કરવા ઈચ્છે છે તો પોતે પોતાના હૃદય ઉપર હાથ મૂકીને, દિલ ઉપર હાથ મૂકીને માત્ર સંકલ્પ કરે 2 મિનિટ કે હું શાંત છું, હું શાંત સ્વરૂપ છું અને હું શાંતિ ફેલાવી રહી છું. હરેક ઘરની અંદર એક વ્યક્તિ માત્ર રોજની 2 મિનિટ આ શાંતિનો અનુભવ કરે અને વિચાર કરે માત્ર કે હું શાંત છું, હું શાંત સ્વરૂપ આત્મા છું, શાંતિ મારો સ્વધર્મ છે, તો જરૂર એ વાઇબ્રેશન સમસ્ત વિશ્વમાં ફેલાશે અને પોતે પણ એ શાંતિનો અનુભવ કરી શકશે. અને શાંતિ અનુભૂતિ માટે દર્દ અને ઘા જે છે એને ભૂલી જઈએ, ભૂતકાળમાં જે કંઈ બન્યું છે એને આપણે ભૂલી જઈએ અને નવેસરથી આપણે જીવન જીવવાની શરૂઆત કરીએ કે શાંતિ મારા ગળાનો હાર છે. તો જરૂર આપણે શાંતિનો અનુભવ કરી શકીએ અને શાંતિપૂર્ણ જીવન વ્યતીત કરી શકીએ.
વાહ, બહુ જ સરસ માહિતી દીદી આપે આપી. ખાસ અમારા દર્શકોને આ વાત આપના દ્વારા અમારા માધ્યમથી પહોંચી છે. અહીંયા આપ જોડાયા, આપની વાત અમારા દર્શકો સાથે શેર કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.